હાઈવે પર સોનાની લૂંટની ઘટના સામે આવી છે. છાપી પાસે આવેલા ભરકાવાડાના પાટિયા પાસે સોનાની લૂંટ થઈ. શ્રીરામ હોટેલ પાસે રાજસ્થાનની બસમાંથી આ લૂંટ કરવામાં આવી છે. બસમાં બેઠેલા આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી આ લૂંટ ચલાવવામાં આવી. પાલનપુર તરફથી રોડ પર ચાલતા બે ઈસમોએ હોટલ આગળ ઉભેલ બસમાં ચડીને બસમાં બેઠેલા આંગડિયાના કર્મચારી પાસેથી સોનું ભરેલી બેગની લૂંટ કરી છે. અંદાજિત 1 કિલો ઉપરાંતનું સોનું હોવાની માહિતી સામે આવી છે. લૂંટ કરનાર બે ઈસમો સોનું ભરેલી બેગ લઈ પાલનપુર તરફ થયા છે ફરાર. એસપી તેમજ છાપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો છે અને લૂંટની ઘટનાના CCTV પણ સામે આવી ચૂક્યા છે, જેમાં દેખાઈ રહ્યું છે કે કઈ રીતે આ બસને થોભાવી તેમાં લૂંટ ચલાવવામાં આવી છે. તો હાઈવે પરથી આ સોનાની લૂંટ કરવામાં આવી. આ લૂંટની ઘટના પાછળ કોઈ જાણભેદુ હોવાની શક્યતાઓ છે, કારણ કે જે CCTV સામે આવ્યા છે તેમાં બસ રોકાવી અને ત્યારબાદ જે આંગળીયા પેઢીનો કર્મચારી છે તેને લૂંટવામાં આવ્યો છે. વધુ માહિતી સંવાદદાતા અલ્કેશ રાવ આપી રહ્યા છે. અલ્કેશ, હાલ આ ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ છે અને બસને થોભાવી તેમાંથી લૂંટ ચલાવવામાં આવી છે, એટલે શક્યતાઓ પૂરેપૂરી છે કે કોઈ જાણભેદુ હોઈ શકે છે આ ઘટના પાછળ જવાબદાર. જાણવા માંગીશું શું બન્યું હતું અને પોલીસ કાર્યવાહી ક્યાં સુધી પહોંચી છે?
જણા પાલનપુર અમદાવાદ હાઈવે પરના છાપી નજીક લૂંટની ઘટના બની છે અને આ ઘટનાના CCTV પણ હવે સામે આવ્યા છે. અમદાવાદથી રાજસ્થાન તરફ જઈ રહેલી એક બસની અંદર અમદાવાદથી એક આગળિયા કર્મી પોતાની સાથે સોનું લઈને આવી રહ્યા હતા, ત્યારે છાપી નજીક એક હોટલ પર આ બસ હતી તે રોકાણી હતી. જોકે બસ રોકાતા આગળિયા કર્મચારી હતા તે બસમાં જ બેઠા હતા અને બે શખ્સો બસમાં ચડ્યા હતા અને ત્યારબાદ તેમની પાસે રહેલી જે સોનાની બેગ ભરેલી હતી તે લૂંટીને ફરાર થઈ ગયા છે. બંને કર્મચારીઓ બાઇક પર આવ્યા હોય અને તે પાલનપુર તરફ ભાગ્યા હોય તેવું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. જો કે કોઈ જાણભેદું હોય અને તેમને જ આ લૂંટ કરી હોય તેવું હાલ પોલીસ માનીને પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. જો કે આ લૂંટની ઘટના બનતા પાલનપુર પોલીસ સહિત છાપી પોલીસ અને Banaskantha એસપી પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને જે આગળિયા કર્મચારી જે લૂંટાયો છે તેની પૂછપરછ હાથ ધરીને જે આરોપીઓ છે તેમને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. ઝરણા.
જી બિલકુલ, આભાર અલ્કેશ.